ખેડા જિલ્લાના કટલાલમાં શનિવારની મોડી રાત્રે વાતાવરણ દોડાયું હતું બે જૂથોના ટોળાઓ સામસામે આવી જતા પરિસ્થિતિ વણસી હતી જોકે બનાવની જાણ પોલીસને થતાં પોલીસનો કાફલો દોડી આવી પરિસ્થિતિને કંટ્રોલમાં લીધી હતી આ બનાવના મામલે પોલીસ ફરિયાદ લેવાની કામગીરી આરંભી છે બનાવના બીજા દિવસે પણ સવારથી જ કટલાલ શહેરમાં અજંપાભરી શાંતિ જોવા મળી રહી છે પોલીસે નક્કી કરેલા સેન્સેટિવ પોઈન્ટ પર વચ ગોઠવી બંદોબસ્ત ખડક્યો છે કઠલાલ શહેરમાં શનિવારની મોડી રાત્રે બે જૂથોના ટોળા સામસામે આવી જતા મામલો બિચક્યો હતો વાહન હંકારવા જેવી બાબતોએ અસામાજિક તત્વોએ મોડી રાત્રે કઠલાલ શહેરને બાનમાં લીધું હતું એક મોટર સાયકલને પણ સળગાવ્યું હતું ઘટનાની જાણ કઠલાલ પોલીસને થતાં પોલીસનો કાફલો બનાવ સ્થળે દોડી આવ્યો હતો જે બાદ ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો પણ કઠલાલ ખાતે દોડી આવ્યો હતો સાથે સાથે એલસીબી એસઓજી નડિયાદ કપડવંજ ડિવિઝનની પોલીસ પણ દોડી આવી હતી જે બાદ પોલીસે ટોળાઓને વિખેરી સ્થિતિને કાબૂમાં લીધી હતી આ બનાવ મામલે જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ જણાવ્યું કે શનિવારની મોડી સાંજે કઠલાલના પીઠાઈ ટોલ તરફથી ફરિયાદી સતીષભાઈ ગોર પોતાના મોટર પર આવી રહ્યા હતા ત્યારે પાછળથી આવેલી કારે મોટર ધીમું ચલાવવા બાબતે ગાળો દીધી હતી જે બાદ ખોખરવાડા પાસે આ કાર ચાલકે મોટર સાયકલને અટકાવી વધુ ગાળાગાળી કરી હતી જે બાદ બાઇક ચાલક ફરિયાદ આપવા માટે કટલાલ પોલીસ સ્ટેશન આવ્યા હતા ત્યારે બે જૂથના ટોળાઓ ભેગા થયા હતા અને મામલો બિચક્યો હતો જોકે પોલીસે આ ટોળાઓને વિખેરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે હાલ સમગ્ર કટલાલ શહેરમાં અજંપાભરી શાંતિ છે ફરિયાદ નોંધાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અહેવાલ સંજય ચુનારા ખેડા કટલાલ આજે સાંજે એક બનાવ એવો બનેલો કે જેમાં પીઠાઈ ટોલ બાજુ થી એક ગોર કરીને જે છે છે એ એ અત્યારે કેસના ફરિયાદી પોતાનું બાઇક લઈને આવતા હતા અને પાછળથી એક ફોર પોતે વાળા ધીમું ચલાવે છે બાઈક પોતાનું એ બાબતે નજીકમાં ગાડી લાવી અને ગાઢ દીધી અને પછી આગળ જ્યારે બાઇક લઈને જતા હતા ત્યારે ખોખરવાડા પાટિયા જે ઓવરબ્રિજ છે ત્યાં ગાડી વાળા એક્ટિવા ઊભું રખાવી અને બીજા પાંચ સાત જણા આવી અને જે બાઇકવાળા ફરિયાદી છે હાલના કેસના એની જોડે લાપટ ઝાપટ કરી અને એની ફરિયાદ અત્યારે કાર્યવાહી ચાલુ છે અને એ સિવાય અમુક ગામ કઠલાલની અંદર આ જે ઘટના બની ત્યારબાદ અમુક સંજોગો વરસાદ બંને કોમના ટોળાઓ ભેગા થયેલા અને તાત્કાલિક કપડવન ડીવાયએસપી એસપી એલસીબી એસઓજી અને સૌ અધિકારીઓ અહીં પહોંચી અને બંને કોમના ટોળાઓને વિખેરેલા છે એમાંથી હાઈવે ઉપર એક બાઈક જે છે હજી સુધી ઓળખાયું નથી પરંતુ ટોળામાંથી અમુક બિલકુલ શાંતિ છે અને બાઇક જેનું સળગ્યું છે એ વ્યક્તિની તપાસ ચાલુ છે કોણ છે એ અને ભોગ બનનારની જે કંઈ ફરિયાદ હશે એ ફરિયાદ લેવામાં આવશે અને જે વ્યક્તિ મૂળ જે ઘટનાની શરૂઆત થઈ સાંજે કે બાઇકની આગળ કાર ચાલકે ઓવરટેક કરવાની જે બાબત હતી એ બાબતની ફરિયાદ અત્યારે દાખલ થઈ રહી છે આગળની તમામ કાર્યવાહી કાયદેસર રીતે થશે અને કોઈ પણ વ્યક્તિ કાયદાનો ભંગ કરવાની પ્રયત્ન કરશે તો એની વિરુદ્ધમાં સખતમાં સખત પગલાં લેવામાં આવશે આ એક બાઇક સળગાવવાનો પ્રશ્ન અમારા ધ્યાને અત્યાર સુધી આવેલો છે બાકી ટોળાઓ વિખેરાયેલા છે અમારી બધાની ટીમ સાથે હતી અને બંને બાજુના ટોળાઓ વિખેરી અને હાલમાં ટાઉનમાં શાંતિ છે અને તમામ જગ્યાએ વ્યવસ્થિત રીતે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે અત્યારે કપડ વન ડિવિઝનના અલગ અલગ પોલીસ સ્ટેશનની પોલીસ છે એલસીબી એસઓજી છે નડિયાદ ડિવિઝનની પોલીસ છે હેડક્વાટર છે અને ડીવાયએસપી ત્રણે ત્રણ છે અને અમારી તમામ બ્રાન્ચીસના અધિકારી છે એટલે જેટલા જેટલા સેન્સિટિવ પોઈન્ટ છે તમામ જગ્યાએ બંદોબસ્ત ગોઠવી દીધો છે અને સવારથી જ સ્કીમ વાઇઝ વ્યવસ્થિત રીતે તમામ જગ્યાએ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે એ અમારી ટીમો અત્યારે એક્ટિવ છે કે ફરિયાદની અંદર જેના જેના નામ છે અને જે સિવાય અમુકની માહિતી અમને મળેલી છે એ જે કંઈ અસામાજિક તત્વો છે એને રાઉન્ડ અપ કરી અને ધરપકડ કરી અને આગળની કાર્યવાહી વહી થશે ચાલ ટીએલ ગેસ પર છોડવામાં આવે છે એવી માહિતી ના અત્યારે એવા કોઈ બનાવ બનેલા નથી કારણ કે જે ટોળા છે એને અમે અમારી રીતે પ્રાઇમરી રીતે જ એને વિખેરી દીધેલા હતા અને હાલમાં બિલકુલ શાંતિ છે કોઈ જગ્યાએ ટોળાવા નથી અને તમામ પોલીસ અત્યારે ફિલ્ડમાં છે